અહીંયા જો લીંબુ ને એવું બધું પીડ્યું છે. શું બનાવવાનું છે?
સવારમાં મોડા
આ હું સમોસા બનાવવાની તૈયારી છે.
એ સમોસા બનાવવાના છે.
ને આ બધું જો સમોસા બનાવવાનું એવું કાંઈક બનાવવાનું કામકાજ ચાલુ છે. તો જો એને સમોસા બનાવવાનું ચાલુ કરી દીધું છે. હા,
તૈયાર માટે જો મારા બાઈએ જો આ મસાલો સરસ મજાનો વઘારીને આમાં નાખી દીધો છે, કમ્પ્લીટ કરી નાખ્યો છે. મામા ખવરાય ખવરાય જ કરશે ભાણાને ઘડીએ ને ઘડીએ.
ઘઉંમાં આટો માર્યું, ઘઉંમાં તો ઘઉં તો ઉગી ગયા સારા.
સ્વાગત છે તમારા બધા મિત્રોનો અમારા બીજા ભાગમાં. તો બધાને જય માતાજી જય દ્વારકાધીશ.
હું ગજાડા છું.
તો આપણે ગઢાળા પોગી ગયા છીએ મારા ભાઈના ઘરે અને હર્ષિલને જો ઈસકો બાંધીને અને હુરાઈ દીધો છે.
બાજુ રોટલો ખાવા કેવું છે?
અને આ બાજુ જો અમારે ઉર્વી બેને જો જલપાન બેએ જો રોશનીને જો જામફળ સુધારી દીધું છે, ખાય છે નહીં. તારા મામાને ઘરે રહેવું છે? નથી રહેવું? એમ જ રોકાવાના છે તો રોકાશ હે? અને મારા બાપુ જો હર્ષિલને હિસકાવે છે, હું રહી દીધો ને.
પૂરાઈ દીધો.
હા, હવે જો અમારે હર્ષિલની ઉપાધિ ની મારા બાપુ રમાડ્યા જ રાખે.
હર્ષિલને નયનને કોઈની ઉપાધિ ન હોય.
હા, નહીં નહીં જો જામફળ ખાય. આ જો બેઠા છે અને અમારા મારા ભાઈ જો માવો હાથમાં લઈને બેઠા છે.
10,000 ફોલોવર થયા તો બધું જોઈ છે અંદર.
હા, હર્ષિલને હવે તમે હિસકાવો અને હું આમ જોતી આવું મારા બા હું કામકાજ કરે છે રસોડા બાજુ. તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. આપણે જો અહીંયા હતા ને સરસ મજાના એક ગાય માતા બાંધ્યા છે. જો અહીંયા મોટો જબર જાંબુડો છે, એના નીચે આપણે આ ગાય માતાને જ્યારે આવી ત્યારે આપણે શૂટ તો કરવી જ છે નહીં, પણ મને બીક લાગે, મને એમ થાય મારશે તો. નથી મારતી ઠેક. નયન ને એવું મજા આવશે કા નયન? માર બા જો અહીંયા રસોડામાં મીડાસ બનાવવા કાક સુલે જો ચટણી ને એવું મેક્યું છે, પિયોર ચટણી નહીં બા, આંબલીની.
સમોસા ખાવા છે. હા, આંબલીની હો.
તમે ક્યારના મીડા રાંધવા?
આંબલીની જ મીઠી થાય.
અહીંયા જો લીંબુ ને એવું બધું પીડ્યું છે. શું બનાવવાનું છે?
સવારમાં મોડા
આ હું સમોસા બનાવવાની તૈયારી છે.
એ સમોસા બનાવવાના છે. અમારા ભાણિયા આવ્યા છે, ભાણિકીઓ આવ્યા છે, સમોસા બનાવીને ખવડાવી દેવી.
આવી માથાકૂટ ન કરાય. હા, તમારે તઈ સારું. લો સમોસા બનાવીને ખવડાવે. આમાં શું મૂકી દીધું છે બનાવીને કંઈક?
એમાં સેવ બનાવી મૂકી દીધી.
સેવ ને રવો બે મિક્સ સરસ મજાના બટકા કરી નાખ્યા છે. અને હજી તો એમ કે છે કે સમોસા બનાવવાના છે, તો હાલો હવે ઘડીક આપણે પણ થોડી ઘણી મદદ કરાવવા લાગવી. નહીં બા, એકલા એકલા ક્યારના હવારના એકલા એકલા રાંધે છે, અમે કેટલા મોડા આવ્યા.
હવે મોડા થી મને જ રાંધવા.
એવું છે.
તો સારું, હાલો ફેમિલી, આપણે તે હવે રંધાવી ખડી બગડી.
એકલા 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 હળવા હળવા બટાટા બાફવા મેક્યા.
તો હાલો ફેમિલી, તો આ બાજુ જો બપોરેનું મળ્યું છે રંધાવા, અને આપણે તમને ખબર તો છે આપણે સાસરીમાં આવી ગયા છીએ. અને આ બધું જો સમોસા બનાવવાનું એવું કાંઈક બનાવવાનું કામકાજ ચાલુ છે. તો એને સમોસા બનાવવાનું ચાલુ કરી દીધું છે. હા,
તૈયાર માટે જો મારા બાઈએ જો આ મસાલો સરસ મજાનો વઘારીને આમાં નાખી દીધો છે, કમ્પ્લીટ કરી નાખ્યો છે. બટેટાનો આમાં સિંગ સવાણું બધું હમાઈ નાખ્યું છે અને લોટે બાંધીને મેક્યો છે. અને આપણે તો ખાલી વણવાના જ છે, ખાલી વણવાના જ છે.
લોટ આવો બધો છે. હા,
ઘણું બધું રંધાઈ ગયું છે. બસ હવે આ વણી અને સમોસા તૈયાર કરી નાખ્યું ને પછી તળતું જવાનું ને ગરમે ગરમ ખાતું જવાનું. સરસ મજાના. બીબુ નથી ને હે ઉર્વી? અમારે ઉર્વી બેન મીડા રોટલી બનાવવા.
ઉર્મી બેન જો મળ્યા છે વણવા. કા ઉર્મી બેન, તમને આવડે છે સમોસા બનાવતા? તે
જો આવી રીતના કાકી નાખ્યું. બીબુ નથી બા? બા નથી આવ્યા
બા નથી,
તો આને કેમ કરવું?
ઓફિસમાં છે.
આવી રીતના આમ કાંક કરવી.
ઠીક, એવું કરવાનું.
બીબુ હોય ને તો આવી માથાકૂટ ન કરવી પડે. પછી આમાં આપણે થોડોક મસાલો નાખવી. તમને પાસ બહુ મસાલા વાળું નથી ભાવતું નહીં, એટલે આપણે એક ચમચી જ નાખી.
હા, એમ થોડો થોડો એમ મજા આવે, નકરો મસાલો એમાં ન મજા આવે. બીબુ
ઓલું બીબુ હોય ને તો એમાં જલ્દી ભરાઈ જાય.
બીબુ હશે જ. આવું સરસ મજાનું જોઈને સમોસું ભરી વાળ્યું એક કા હાથે, બીબાની કઈ જરૂર પડે નહીં.
હા, આ બીજો એક ભાગ છે ને એને ભરી વાળવી. બીબુ ક્યારે જડશે, આપણે છે ને બીબાની વાટ નથી જોઈવી.
મોરલો બોલી ગયો છે જો.
હા, મોરલો બોલે ઓ અમારે ગામમાં છે ને ડુંગર છે ને, એમ કેવાય ના ખોડિયારમાં બેઠા છે. હું પેલા ભણવા જતી હતી ને ત્યારે તો રિસેટમાં રજામાં જાતી હતી, બહુ ડુંગર ચડવી ને ઉતરવી મજા આવતી હતી. અને હવે કઈ જવાતું નથી. આ ન્યા મોરલો બોલે ડુંગર ઉપર ઠેઠ.
હા
તો આપણે જો આવા સમોસા મીંડા સીવી બનાવવા. બસ હવે જન્નત જ્યાં બોલાવતી આવી બા આવે અને તેલ મેકી દે એટલે સરસ મજાના સમોસા છે ને મંડે તળવા. અને તારા ફુવા અને તારા પપ્પાની મંડે ખાવા. અમારે ભાઈ પ્રકાશભાઈ અને આ બે હાળો બની બેહી જાય નહીં.
હા હા હા.
તો હાલો ફેમિલી બધા સમોસા ખાવા. હજી તો તળવાના બાકી છે.
આમાં ઉર્મી બેન ને બે થયા છે એટલે હમણાં ગાય ઘા ફટાફટ હમણાં સમોસા વાળે તો નાખશે કા.
ઉર્વીએ જો રોટલી બનાવી નાખી. બધું તૈયાર તો છે એટલે કઈ વાર ન લાગે વણતા.
પણ મસાલો ઝાઝો હોય ને એવો લાગતો તને તો કેટલો બધો મસાલો છે. હે, મસાલો ઝાઝો છે.
મસાલો જાજો નથી તમને લાગે એમ. મસાલો પૂરો થઈ જશે અને આ લોટ એ બધું હારો હરખું થઈ જશે.
તો સારો, હાલો મળો ભરવા બીજું કા.
ફટાફટ
તો ફેમિલી તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
આપણે જો સમોસા બનાવી નાખ્યા ને હર્ષિલભાઈ મળ્યા છે જમવા. કા મામા પાસે બેહી ગયો જમવા? નહીં, મામા ખવરાય ખવરાય જ કરશે ભાણાને ઘડીએ ને ઘડીએ.
સરસ મજાના જો સમોસા ને બટકા ને શાક ને છાશ ને બધા.
તાર શું થાય તો તો આવી જાય ફેમિલી બધા સમોસા ખાવા. અને આના શું સેવ કહેવાય,
હા, સેવ ને રવો ને એવું નાખેલું છે.
સેવ રવો કરેલા બટકા કરેલા આ બધા
રવાના બટકા આવો બધા ખાવા.
હા,
ખાવા ફેમિલી.
સાસ લેવીશ તારે? અમારા નયન ને જો રોશની ને સાહિલ ને બધા બેહી ગયા છે મામા ફૂઈ ને હારે નહીં.
હાલો હમણાં સાસ આવી ગયો.
તો 4-5 સમોસા મોકલાવો મારા વાલા.
હા, મોકલાવો ને.
તો આપણે 4-5 સમોસા કીધું મોકલાવી.
હર્ષિલ જો ઢોળે છે.
તો આપણે ચાલુ કરી દીધું છે ખાવાનું. આપણે કાંઈ વાત જોતા નથી, ચાલુ કરી દઈએ ખાવાનું.
વાત થોડી કોઈની જોવાની હોય.
વાત કોઈને જોવાની ન હોય, આપણે ચાલુ કરી દીધું છે. લાગી છે ભૂખ હવે.
નામ જા વેરે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો તમારું અમારા નવા વ્લોગમાં ફરીથી સ્વાગત છે. આપણે આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે કારણ કે આપણે ગઢાળા ગયા હતા ત્યારે થોડુંક ઘણું શૂટ કર્યું હતું, પણ તે પછી કાંઈ શૂટ કરવાનો કાંઈ ટાઈમ નહોતો. અને પછી કાંઈ ના નાઈના મમ્મીને નાઈને બધાના ગઢાળા રોકાણા હતા, કારણ કે ના કપાને એવું વીણવાનું, તો એટલે એક બે દિવસ કે ના રોકાવું છે. તો પછી કાંઈ શૂટ ના નહોતું થયું, એટલે હું ગયો તો પછી ગોખલાણા. પછી આપણે આવીને કાંઈ શૂટ નહોતું થયું, પછી રાત ત્યાં અંધારું થઈ ગયું હતું. પછી આપણે હવે બીજા દિવસે થોડું શૂટ કરવી છે. તો આપણે આવ્યા છે પરામાં આટો મારવા. મકાઈને ઝાડ કેવું ઉગ્યું છે તો આપણે હાલો તમને હું બતાવું કેવું ઉગી ગયું છે. તો જો આ છે ઝાડ છે આપણે, અને આ મકાઈ છે. જો આવી કંઈક પારી પારી ઉગી છે, જે ઉગતી આવે છે ને એવું થાય છે. આ બધું મકાઈ, આ ઝાડ ને બધું આવું કંઈક ઉગી ગયું છે સર. અને એની ઉપર જે કટકું દેખાય તમને જે એવડું, એમાં તો જીરું આવ્યું છે. જીરું એમાં પર પર મળશે ઉગવા, આવું કાંક છે. ચાલો જે આપણે નીચે જે ઓલા ઘઉં રહ્યા, નીચે ઘઉં છે ને આપણી બધું આટો મારતા હારવાય. તો આપણે જો આવી ગયા છીએ જીરામાં, અને જીરામાં તો હજી કાંઈ જીરું તો બહુ ઉગ્યું નથી, પારું પારું ઉગ્યું છે. હાલો તમને હું બતાવું. તો જો આવું કાંઈક જીરું ઉગી ગયું છે પારું પારું. આવું ક્યાંક ક્યાંક જીરું ઉગી ગયું છે. બહુ એમાં જીરું જે નથી ઉગ્યું તો પારું પારું જે લીલકાય છે ને એવું થાય છે. હજી તો કાંઈ જીરું સરખું ઉગ્યું નથી, જીરાને તો વાર લાગે. અને આપણે આ બધું ઘઉંમાં આટો મારવી. ઘઉંમાં તો ઘઉં તો ઉગી ગયા સારા, ઘઉંને કારણ કે ન વાર લાગે. તો જો આપણે એટલા ઘઉં વાવ્યા છે. જો એટલા આપણે હરિયા આપણે ઘઉંના વાવ્યા છે. ઘઉં તો મસ્તીના ઉગી ગયા છે. જો કેવા મસ્તીના ઉગી ગયા. ઘઉંને તો ન વાર લાગે, ઘઉં તો ઝટ ઉગી જાય. ઘઉં મકાઈ જાય ને એવું, પણ જીરાને 10-12 દિવસ વાર લાગે ઉગતા, એટલે ઘઉં તો અસલ ઉગી જશે.
અને અત્યારમાં થોડી ઘણી સવાર સવારમાં તો ટાઢે છે, એટલે આપણે ઘડીક કોટ પહેર્યો છે, કારણ કે હજી તો 7-8 વાગ્યા છે. તો થોડોક આપણે વાડી વિસ્તાર હોય એટલે ફરતું બધે વાવેતર ને એવું હોય, એટલે ઠંડી થોડીક વધુ આવે આપણે વાડી વિસ્તારમાં. એટલે આપણે ઘડીક કોટ પહેર્યો છે, આટો મારી આવ્યા છીએ. પછી હવે આડા ઘડીક બગડે કામ કરશું, કારણ કે કપા તો વીણાઈ ગયો છે, એટલે પછી નહીં મમ્મીની એ આટો તને ગઢા આટો ગયા છે. તો હાલો ફેમિલી, હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું પછી, કારણ કે બહુ મોટો વ્લોગ થઈ જાય છે, કારણ કે કાલનું થોડું શૂટ કરેલું છે, થોડુંક શૂટ કરવાનું બાકી હતું, એટલે કીધું આ શૂટ થોડુંક પૂરું કરી વાળવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો જરૂરથી કોમેન્ટમાં કહેજો, અને જો પસંદ જ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ફરી મળીશું નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.